તો કેમ છો મારા વલેડાઓ? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે છે નવું વર્ષ, તો તમારા પરિવારને અમારા તરફથી નવા વર્ષની હાર્દિક શુભકામના. તો અત્યારે જો બધા તૈયાર થઈ ગયા છે, તો બધાને પગે લાગવાનું છે, તો લાગી લઈ પગે આપણે. અમારા દાદી, નવા વર્ષના રામ રામ દાદી.
રામ રામ.
નવા વર્ષના રામ રામ કાકા.
રામ રામ.
હા છે મારા મમ્મી, નવા વર્ષના રામ રામ.
રામ રામ નવા વર્ષના. હાલો બધા નવું વર્ષ કરવા અમારી ઘરે.
નવા વર્ષના રામ રામ.
રામ રામ.
તો હવે અડધું ફેમિલી તો અમારે વહી ગયા છે આખા ગામમાં. તો કાંઈ નહીં, હાલો વિડીયો આપણે કન્ટિન્યુ બનાવી રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આ તમારું મોટ બાપુ, રામ રામ મોટ બાપુ.
રામ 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 રામ.
અને હાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. અમારા કાકી તૈયાર થઈ ગયા.
બધા નવા જય શ્રી કૃષ્ણ કરવા આવે છે. બધા ઘરના બધા નવા જય શ્રી કૃષ્ણ કરી લીધા.
હા.
અમારો છોકરો આવ્યો છે પગે લાગવા.
તો હવે અત્યારે જવું છે મઢે, જવું છે, કેમ કે નવું વર્ષ છે તો દર્શન કરતા આવીએ, મઢે પગે લાગતા આવીએ. તો મિત્રો, અત્યારે મઢે આપણે પહોંચી ગયા છીએ. હવે દર્શન કરી લઈએ આપણે માતાજીના. હા, જો બધા દર્શન કરે છે. આ મેલડીમાનું મંદિર છે, આ મહાકાળીમાં છે ને એ સત્રવાળ દાદા છે.
તો મિત્રો, અત્યારે અમે સાહેબની ઘરે પૂગી ગયા છીએ અને આ જુઓ.
જો વરાળ 2-2 વાગ્યા સુધી જાગે. મને કે છોકરાને બેહવા દે, મેં કીધું મારી હિસાબે તો બેઠા છે, હું એકલી હતી એટલે. નવા વર્ષના બધાને હેપી ન્યુ યર.
હજી આ તો સાહેબ બેઠા છે. બોલો સાહેબ.
રામ રામ, નવા વર્ષ.
મારો વારો આવી ગયો છે વ્લોગ્સ બનાવવાનો. તો મારા દાદીને બધા અહીંયા ચા પીવે છે, મારા કાકા અને મારા ચા પીવી કે પપ્પા?
હા, પીવાનું હોય ને.
મારા ભાઈ હુઈ ગયા છે, મેં વ્લોગ ચાલુ કરી દીધો છે અહીંયા હું તો. મિત્રો, આપણે મારા કાકી શું કરે છે આપણે જોવા જઈએ. અય કાકી, હાલો હવે જવું નથી પછી વધારે?
હાલો હાલો, તૈયાર થઈ ગયા.
તૈયાર થઈ ગયા?
હા.
હા, તો હાલો આપણે જઈએ.
સિંદર પૂરી લો.
હા, તો પૂરી જ હાલો પછી. તો મિત્રો, આપણે અહીંયા ફોટા શૂટિંગ કરવાનું છે મારા કાકીનું ને કાકાનું. તો હવે આપણે ફોટા શૂટિંગ કરીને પછી કથી વદર જઈશું. કાકા, હવે ગોઠવાની હાલો ને, ફટાફટ ફોટા પાડવા છે અહીંયા. તો મિત્રો, અત્યારે અમારે કચ્છી વદર જવાનું છે, એટલે મારા મમ્મીને ને મારા કાકીનું ગામ છે. તો આપણે મારા મમ્મીને પૂછીએ કે તે કેમ છે. મમ્મી, આપણે જવાનું છે કે કચ્છી વદર?
હા, જવાનું છે ને, ઘેર જવાનું છે.
હા, તો પછી મારી મમ્મી તો બહુ ખુશ છે, અમારે જવાનું છે કચ્છી વદર. તો આજે મારા દાદા અહીંયા છે.
દાદા. મિત્રો, અમે જાય છે તો મારે ના તો ફોન ન લઈ જવાય, એટલે પછી મારો ભાઈ ખીજાય તો.
તો મિત્રો, આપણે આરામ કરીને અત્યારે વહી આવ્યા છીએ. 6 વાગી ગયા છે. ફોટા પાડવા વહી છીએ દર્શન હોટલે, જે અમારા ગામના પાટીએ છે. હું અને બીજો ભાઈ બનાવ્યા છીએ. બસ અત્યારે બે ફોટા પાડશું, હવે ઘડીકને આટા મારશું. તો કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ બનાવી રહો. તો મિત્રો, અત્યારે આપણે ફોટા પાડી લીધા છે, કેમ કે વ્યૂ છે ખતરનાક. અને જો અત્યારે નીકળી જાય છે ગામ બાજુ. આ અમારી ગાવલડી હેલી જાય છે ભાઈ, મધરમ મધરમ રોડ વસાવે. આ છે અમારું ગામ. આ સાઈડ અહીંથી ગામમાં જવાય છે. અત્યારે આપણે ગામમાં પહોંચી ગયા છીએ. જો આ અમારા ગામનો રસ્તો જાય છે. આ છે આપણો નેશનલ હાઈવે આખો. આ જો શમશાન આવી ગયું છે અમારા ગામનું. આવું કંઈક અમારું નાનું મોટું ગામ છે. હાલો, તમને ગામમાં એક આટો મરવી દઉં, જોઈએ આપણું ગામ કેવું છે. તમને ગમે તો યાર કોમેન્ટ કરી નાખજો. હાલો તો બાપુ, લઈ જાઓ થોડીક ગામ બાજુ હવે આપણે. હાલો, હવે ધીમે ધીમે આપણે ગામમાં ભાગીએ. હવે ગાડી આપે છે. જોજે ભાઈ, બહાર તો હટકા પડશે, નકર પાડતો નહીં. હા, રામાપીરનું મંદિર છે આપણા ગામનું. હા, જઈ ધીમે ધીમે. હા, છે મેન બજાર આપણી. અહીંથી જો ભાઈ આખા ગામના પાદર બાજુ આપણે. મિત્રો, અત્યારે ગામમાં વહી આવ્યા છીએ બજારોમાં. તો અમારે છે ને નકરી ગામમાં હેરીઓ જ પડે. જો એક આ હેરી છે, પછી આડી ઊભી તો નકરી હેરીઓ જ છે. જ્યાં જાઓ ત્યાં હેરી. આ હેરીમાં જાઓ તો આમેથી નીકળો, આમથી જાઓ તો આમથી નીકળો. હું કેવું બાપુ?
હા, 100%. તમે આટિયા ચડી જાઓ, ભૂલ ભૂલૈયા જેવું છે અમારું ગામ.
આટિયા ચડી જાય. કાંઈ નહીં, હાલો જો આ બધી એક આ હેરી જાય છે અને આગળ આવે છે રામજી મંદિર આપણે ગામમાં ચોકમાં છે. ચોક્કસ કહેવાય ને બાપુ આપણે?
ચોકડો કરી આગળ છે.
જો આ રામજી મંદિર છે.
હાલો, સોડા બોડા પી આવીએ.
મિત્રો, અત્યારે આપણે જમીન બહાર વહી આવ્યા છીએ શેરીમાં બેહવા. જો અમારા ગામના ઘર કેવા ચમકે છે. જુઓ, એક અહીંયા છે, જો બીજું અહીંયા છે, એક આ સાઈડ છે. આ છે કંઈક અમારા ગામના ઘર બધા ચમકે છે. મિત્રો, અત્યારે એમાં એવું છે કે અત્યારે નવું વર્ષ પૂરું થઈ ગયું, જો કે રાત પડી ગઈ છે એટલે આખા ગામમાં હોપો પડી ગયો છે, કોઈ દેખાતું નથી. હેરી હજી 11 વાગ્યા છે, બધા આજ હકેલાઈ ગયા છે. હવે હું ને મારો ભાઈબંધ બે રખડીએ છીએ. હવે જ્યાં જઈએ ત્યાં, જ્યાં ગાડી જાય ત્યાં જવા દેવાનું છે. હજી તો દિવાળી પૂરી થઈ, નવું વર્ષ પૂરું છે, તો એ જે ગામમાં ફટાકડા ફૂટે છે. જો ફૂટ ફૂટ, હા ફૂટે તો જ આવો. હા, ફટાકડે મોજમાં આવી જાય, ફૂટે તો જ આ. મિત્રો, અત્યારે ફટાકડાની તો ધબધબાટી બોલે આખા ગામમાં. બધા હું છે ને ફટાકડા તો બહાટી બોલે, આખું ગામ માથે લીધું છે. મિત્રો, અત્યારે આપણે રાતે 12 વાગી ગયા છે. અત્યારે તો આપણે ગામમાં રખડતા હતા અને હવે અત્યારે ઘરે આવી ગયા છીએ. ને મારા પપ્પા અને કાકાની લોકો મારા મામાને ઘરે રોકાણા છે ને હવે આજે રાત રોકાવાના છે ત્યાં. આજનો વ્લોગ આપણો અહીંયા સુધી. જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ફરીથી નવો વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.